શિવાય નમસ્તુભ્યમ. હર હર મહાદેવ. મિત્રો, તમે બધા જાણો છો કે 21 ડિસેમ્બર 2024 એટલે કે શનિવારે પોષ મહિનાની સપ્તમી તિથિ આવી રહી છે. અને મિત્રો, આ એ તિથિ છે જે પોષ મહિનામાં આવતી સૌથી મોટી તિથિ છે, કારણ કે તે શનિવારના દિવસે આવી રહી છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ હોય છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો ક્યારે પણ તક મળે તો પોષ મહિનાની સપ્તમી તિથિ શનિવાર આવે તો તમારે એક કટોરી રાઈના તેલનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ બંનેનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે. આની સાથે ગુરુજીએ તેમની શિવપુરાણ કથામાં જણાવ્યું છે કે આ દિવસે તમારે એક કટોરી રાઈના તેલનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને મિત્રો, તમે બધા જાણો છો કે શનિવારનો જો સૌથી મોટો કોઈ ઉપાય હોય તો તે એક કટોરી રાઈના તેલનો ઉપાય છે. તો મિત્રો, શનિવારના દિવસે તમારે આ એક કટોરી રાઈના તેલનો ઉપાયને જરૂરથી કરવાનો છે. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય, એટલે કે આખું વર્ષ નીકળી ગયું હોય અને તેમને કોઈ પણ દિવસે આ રાઈના તેલનો ઉપાય પણ ન કર્યો હોય. પરંતુ મિત્રો, તમારી પાસે એક છેલ્લી તક બચી છે જે 21 ડિસેમ્બરના દિવસે છે. આ દિવસે તમારે આ ઉપાય જરૂરથી કરી લેવાનો છે. ભલેને તમે આખા મહિના દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે આ પોષ મહિનાના શનિવારે આ ઉપાય કરી લીધો તો તમને આ ઉપાય કરવાનું એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમે લોકો આ ઉપાય એકવાર જરૂરથી કરી લેજો, જેથી તમારા હાથમાંથી આ તક ન જાય અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ તેમની હમણાંની શિવ મહાપુરાણ કથામાં જણાવ્યું છે, જે ઉપાય અમે તમને આજે ખૂબ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડીયોને જોયા પછી આ ઉપાય સમજાવવા માટે તમારે કોઈ બીજો વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, ઉપાયને શરૂ કરીએ. જુઓ, આ પોષ મહિનાના શનિવારના દિવસે આટલું ખાસ હોય છે, આટલું મહત્ત્વપૂર્ણ હોય છે. જોવામાં આવ્યું છે ક્યારે મોટી મોટી પૂજા પાઠ કે અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે પોષ મહિનાના શનિવારના દિવસે એક નાના ઉપાયથી જ તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂરથી મળ્યું છે. જો તમે લોકો પણ આ ઉપાયને કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લો, સાંભળી લો અને ત્યારબાદ તમે આ ઉપાયનું ફળ તમને જરૂરથી મળશે. અને આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં ભલે કોઈ પણ પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર નથી કે ભાઈ આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે.
જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે. તો આ દિવસે તમારે આ ઉપાય કરી લેવાનો છે. આ એક એવો ઉપાય છે જે ઉપાય જો કોઈ વિશેષ દિવસે કરવામાં આવે તો ભાઈ તે દિવસનું તમારે વધારે ફળ મળે છે. પરંતુ આપણે તે દિવસે આ ઉપાય કર્યો છે તો આપણને તેનાથી પણ મોટું ફળ મળે છે અને ફળ ખૂબ જ જલ્દી પણ મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં તમારે આ જાણવું જરૂરી છે કે આખરે આ ઉપાય કયા સમયે કરવાનો છે, જેને કરવાનો છે અને કેવી રીતે કરવાનો છે. તો ચાલો આપણે આગળ તમને વિડીયોમાં એક એક કરીને જણાવી દઈએ. પરંતુ તે પહેલાં જો તમે લોકો અમારા ચેનલ પર પહેલી વખત આવ્યા છો અથવા મારો અવાજ આજે પહેલી વખત સાંભળી રહ્યા છો તો તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા ઓમ નમઃ શિવાય જરૂરથી લખી દેજો. તો મિત્રો, આ એક કટોરી રાઈના તેલનો ઉપાયને આપણે શનિવારના દિવસે કેવી રીતે કરવાનો છે, કોને કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને ક્યાં કરવાનો છે, આ બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. અને જે આ વિડીયોને જોશે ભાઈ તેને એક કટોરી રાઈના તેલનો ઉપાય જરૂરથી કરવો જોઈએ, કારણ કે આ દિવસે રાઈના તેલનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ હોય છે. અને જ્યારે વાત આવે છે એક કટોરી રાઈના તેલની, તો આ સોના પર સુહાગા જેવી વાત થઈ જાય છે અને આ એક ખૂબ જ મોટો ઉપાય બની જાય છે આ શનિવારે સપ્તમીનો. હવે આપણે સમજી લઈએ કે આ એક કટોરી રાઈના તેલનો ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે, કોને કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને કેવી રીતે કરવાનો છે. તો જુઓ, આ ઉપાય બિલકુલ સરળ નથી, બસ સમજવાની વાત છે. ધ્યાનથી સમજો, ત્યારબાદ જ તમે લોકો આ ઉપાયને જરૂરથી કરજો. પરંતુ તે પહેલાં જે પણ મારા ભાઈઓ અને મારી પ્યારી બહેનો આજે ચેનલ પર પહેલી વખત આવ્યા છો અથવા મારો અવાજ પહેલી વખત સાંભળી રહ્યા છો, જો તમે મહાદેવના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શનિદેવ લખી દેજો. હવે સૌથી પહેલી વાત આપણે એ સમજી લઈએ કે આ એક કટોરી રાઈના તેલનો ઉપાયને આપણે આ શનિવારના દિવસે કોને કરવાનો છે. તો જુઓ, આ ઉપાય ઘરના બધા સભ્યોએ કરવાની બિલકુલ પણ જરૂર નથી. ઘરમાંથી કોઈ એક મુખ્ય મોટો સભ્ય જ આ ઉપાયને કરશે તો પણ ઘર પરિવારના બધા સભ્યોને આ ઉપાય કરવાનું ફળ મળી જશે. પરંતુ તે મોટો સભ્ય કોણ હશે, કોણ વ્યક્તિએ આ ઉપાય કરવાનો રહેશે, તો અહીં જુઓ, અમે તમને જણાવી દઈએ. ઘરની જે મોટી માતાઓ અને બહેનો હશે, ઘરની મોટી માતાઓ બહેનોમાંથી કોઈ પણ આ ઉપાયને કરી શકે છે. તેના આખા ઘર પરિવાર માટે ઘરના બધા સભ્યોએ પણ આ ઉપાય કરવાની જરૂર નથી. માત્ર ઘરની મોટી માતાઓ અને બહેનો છે તેમાંથી કોઈ પણ એક માતા અને બહેન આ ઉપાયને કરશે તો તેના ઘર પરિવારના બધા સભ્યોને આ ઉપાયનું ફળ મળશે. જો કોઈ કારણવશ માતાઓ અને બહેનો ઘરમાં હાજર ન હોય અથવા તો તે આ ઉપાયને ન કરી રહ્યા હોય, કોઈ મુશ્કેલી હોય તો ભાઈ પણ આ જગ્યાએ ઘરનો કોઈ મોટો વ્યક્તિ પણ આ ઉપાયને કરી શકે છે. માતાઓ અને બહેનો કહેવાનો મતલબ એ હતો કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ઉપાય કરે છે ત્યારે નિશ્ચિત જ ભગવાન શિવજી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી અને ખૂબ જ મોટું કરીને પણ આપે છે. તો તમે લોકો આ વાત સમજી ગયા હશો. હવે આપણે એ વાત સમજીએ કે આ ઉપાય આપણને કયા સમયે કરવાનો છે. તો આ એક કટોરી રાઈના તેલનો ઉપાય આપણને શનિવારના દિવસે કયા સમયે કરવાનો છે? તો જુઓ, આ ઉપાય કરવાનો છે જે સમય છે તે છે સવારનો સમય. હવે જુઓ, અહીં આપણે મુખ્ય રૂપે સવારનો સમય નહીં કહીશું, કારણ કે જુઓ આ શનિવાર જે છે અને તમે બધા લોકો જાણો છો કે તેનો સાંજનો જે સમય હોય છે, આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનો સૌથી પ્રિય દિવસ પણ હોય છે. તો તમે લોકો આ એક કટોરી રાઈના તેલનો ઉપાયને સાંજના સમયે પણ કરી શકો છો. તો ચાલો આગળ વધીએ ઉપાય તરફ. તો જુઓ, આજના આખા વિડીયોમાં અમે તમને 3થી 4 મહા ઉપાયો વિશે જણાવીશું. તો વિડીયોને તમારે પૂરો અંત સુધી જોવાનો છે. જુઓ, પહેલો અને બીજો ઉપાય ખૂબ જ ખાસ છે અને ત્રીજો ઉપાય કરવાથી જે તમારા અટકેલા પૈસા છે, તમારું જે અટકેલું ધન છે તે તમને મળી રહ્યું નથી તો તમને પ્રાપ્ત થશે અને તમારી બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને તમારી બધી મનોકામનાઓ પરિપૂર્ણ થશે. તો ચાલો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે પૂજ્ય ગુરુજી દ્વારા બતાવેલા પહેલા મહા ઉપાય વિશે. તો આ ઉપાય માટે સૌથી પહેલાં તો તમારે માત્ર 3 સમીપત્ર લેવાના રહેશે. આની સાથે જ તમારે માત્ર થોડું મધ લેવાનું છે. મધ તમે માત્ર એક ચમચી અથવા તેનાથી પણ ઓછું લો અને આની સાથે તમારે માત્ર એક તાંબાના વાસણમાં તમારા ઘરેથી શુદ્ધ જળ લેવાનું છે. હવે મિત્રો, માત્ર આ ત્રણેય સામગ્રીને લઈને સીધા તમારે પહોંચી જવાનું હશે ભગવાન શિવના મંદિરમાં. જુઓ, ગુરુજીએ જણાવ્યું છે કે આ ઉપાય તમે સવારે પણ કરી શકો છો અને સાંજના સમયે પણ કરી શકો છો. જ્યારે પણ તમારી પાસે સમય હોય ત્યારે તમે આ ઉપાયને કરી શકો છો. તો જુઓ, સૌથી પહેલાં તો તમારે એક જળ પાત્ર લઈને ગયા છો તો તમારે ધીરે ધીરે શિવલિંગ પર સમર્પિત કરી દેવાનું છે અને સતત તમારે શિવ મહાપુરાણ મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો તમારે જાપ કરતા રહેવાનું છે. હવે મિત્રો, તમારી પાસે જે સમીપત્ર છે, 3 સમીપત્ર છે, તે ત્રણેયને તમારે તે મધમાં સારી રીતે ડુબાડી દેવાનો છે. એટલે કે ત્રણેય સમીપત્ર પર તમે ચારે બાજુ સારી રીતે મધનું લેપન કરી દો.
હવે મિત્રો, આ સમીપત્રોથી તમારે ભગવાન શિવના શિવલિંગનો શૃંગાર કરવાનો છે. એટલે કે તમારે એક શમીપત્ર શિવલિંગ ઉપર રાખી દેવાનું છે, આ બીજું શમીપત્ર તમારે શિવલિંગની જમણી બાજુએ રાખી દેવાનું છે અને ત્રીજું શમીપત્ર તમારે શિવલિંગની ડાબી બાજુએ ચોંટાડી દેવાનું છે. આ વાત હંમેશા ધ્યાન રાખવી કે ડાળીનો જે ભાગ હશે ને તે જલધારી તરફ જ રહેશે. આ રીતે તમારે આ ત્રણેય સમીપત્રોથી ભગવાન શિવલિંગનો શૃંગાર કરવાનો છે અને સતત તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા તો ઓમ નમઃ શિવાય આ મંત્રનો જાપ કરતા રહેવાનો છે. હવે તમે જે મનોકામના માટે આ ઉપાય કરી રહ્યા છો, ચાહે તમે ધન પ્રાપ્તિ માટે આ ઉપાય કરી રહ્યા છો તો પણ તેના માટે મહાદેવને પરિપૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દેવી, અથવા જો તમે વ્યાપાર માટે કરી રહ્યા છો તો તમારી નોકરી માટે આ ઉપાય કરી રહ્યા છો કે પછી તમને સંકટોને દૂર કરવા માટે આ ઉપાય કરી રહ્યા છો, તો જે પણ તમારી મનોકામના છે તે મહાદેવ પાસે પરિપૂર્ણ કરવા માટે તમારે કહી દેવું અને પછી તમારે તમારા ઘરે પાછા આવી જવાનું છે. પૂજ્ય ગુરુજી કહે છે, જો તમે આ સમીપત્રથી અને તે પણ શનિવારના દિવસે શિવલિંગની શૃંગાર કરો છો તો મહાદેવ તમારી જે પ્રાર્થના છે તે ખૂબ જ જલ્દીથી સ્વીકાર કરે છે અને તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થવા લાગે છે અને મહાદેવજી તમારા જીવનમાં પણ શૃંગાર આપે છે. ચાલો હવે વાત કરીએ આપણા બીજા ઉપાય તરફ. જુઓ, આગળ વધતા પહેલાં વિડીયોને એક લાઈક તો જરૂરથી કરી દેજો. જુઓ, આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તો તમારે બે માટીના દીવા લેવા પડશે. જો તમારી પાસે માટીના દીવા નથી તો તમે લોટના દીવા પણ તૈયાર કરી શકો છો, પરંતુ કોશિશ કરજો કે માટીના દીવા તમને મળી જાય. ઠીક છે? જુઓ, હવે માટીના દીવા જ્યારે પણ તમે લઈ રહ્યા છો ને ત્યારે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે માટીના જે દીવા છે તે ક્યાંયથી તૂટેલા કે ખંડિત તો ન હોવા જોઈએ. જુઓ, તમારે આ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. તમારે ખંડિત દીવો નથી લેવાનો અને સાથે જ તમારે શુદ્ધ દેશી ગાયનું ઘી લેવાનું છે. હવે જુઓ, જો તમે ગાય માતાનું ઘી મળી જાય તમને તો તે લઈ લેવાનું છે અને જો તમને ગાયનું ઘી ન મળે તો પણ કોઈ દેશી ઘી પણ વાપરી શકો છો. જુઓ, હવે તમારે શું કરવાનું છે? તમારે 2 ચમચી શુદ્ધ ઘી લેવાનું છે, કારણ કે તમે 2 દીવા લઈ રહ્યા છો તો તમારે 2 ચમચી શુદ્ધ ઘી લેવાનું છે. જુઓ, ઘીથી દીવો પ્રગટાવવાથી આપણા જીવનના જે સંકટો, કષ્ટો છે અને બાધાઓ છે તે બધી દૂર થઈ જાય છે અને નકારાત્મક ઉર્જા ઘરની બહાર જાય છે. હવે ઘીથી દીવો પ્રગટાવવાથી ખૂબ વધારે લાભ પણ થાય છે અને આની સાથે તમારે ગોળ વાટ પણ લેવાની રહેશે.
તમારે માત્ર 2 ગોળવાટ લેવાની છે. ગોળવાટનો દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે, જેનાથી તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. અને આની સાથે તમારે 2 લવિંગ પણ લેવાના રહેશે. જુઓ, હવે જે લવિંગ છે તે આપણા જીવનના બધા સંકટો અને કષ્ટોને દૂર કરે છે, એટલે જ તમારે 2 ફૂલવાળા લવિંગ લેવાના છે. હવે આ બધી સામગ્રીને લીધા પછી આ બધી સામગ્રી લઈને તમારે પીપળાના વૃક્ષ પાસે પહોંચી જવાનું છે, કારણ કે આ દિવસે દીવો પીપળાના વૃક્ષની જળમાં પ્રગટાવવો ખૂબ જ વિશેષ કહેવામાં આવ્યું છે. ખાસ કરીને શનિવારના દિવસે તો કેવી રીતે કરવું છે તે જાણી લઈએ. તો પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જે વ્યક્તિ પીપળાના વૃક્ષથી કોઈ પણ ઉપાયને કરે છે તો તેના જીવનમાં ક્યારે પણ ધનની સમસ્યા ઉત્પન્ન થતી નથી. જુઓ, પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે તમારે એવા પીપળાના વૃક્ષની નીચે આ ઉપાય કરવાનો છે જે થોડું મોટું વૃક્ષ હોય અને તેની છાયા તમારા ઉપર પડવી જોઈએ, અને પીપળાની જળમાં તમારે આ ઉપાય કરવાનો છે. હવે સૌથી પહેલાં તો તમારે તમારું મોઢું ઉત્તર દિશા તરફ રાખી અને ઊભા થઈ જવાનું છે. ઉત્તર દિશા જે છે તે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની માનવામાં આવે છે, જેમની કૃપાથી આપણને ધનની પ્રાપ્તિ થાય છે અને આર્થિક તંગીથી આપણને છુટકારો મળે છે. તો સૌથી પહેલાં તો તમારી પાસે જે 2 દીવા છે તેમણે તમારે પીપળાના વૃક્ષની જળની પાસે મૂકી દેવાના છે. હવે મિત્રો, આ બંને દીવામાં તમારે એક એક ચમચી ઘી નાખી દેવાનું છે. ત્યારબાદ તમારે બંને દીવામાં એક ગોળ વાટ નાખવાની છે. આ પછી તમારે પીપળેશ્વર મહાદેવનું નામ લઈ અને તમારું નામ અને તમારું ગોત્ર બોલી અને બંને દીવા પ્રગટાવી દેવાના છે. ત્યારબાદ જે તમારી પાસે 2 લવિંગ છે તેમાંથી તમારે એક લવિંગ તમારા જમણા હાથમાં રાખવાનું છે અને જે પહેલો દીવો છે તેના ઉપર તમારે પહેલું લવિંગ 11 વાર ફેરવવાનું છે. જુઓ, તમે 11 વાર ફેરવી રહ્યા છો તો તમારે 11 વાર ઓમ મહાલક્ષ્મીય નમઃ આ મંત્રનો જાપ કરી લેવાનો છે અને તમારે તમારું નામ અને ગોત્ર બોલીને ધનની પ્રાપ્તિ થાય, ધનની જેટલી પણ સમસ્યાઓ છે તે બધી દૂર થાય એવી પ્રાર્થના કરી લેવાની છે. અને આ જ પહેલું જે લવિંગ છે તેને તમારા દીવામાં નાખી દેવાનું છે. હવે આ પછી તમારે બીજી લવિંગ પણ લેવાની છે અને ડાબા દીવાની ઉપરની તરફ પણ તમારે આ લવિંગને 11 વાર ફેરવવાની છે અને 11 વાર તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરી લેવાનો છે. ત્યારબાદ તમને સળગતા દીવામાં તમારું નામ અને તમારું ગોત્ર બોલીને આ દીવામાં લવિંગને નાખી દેવાના છે. જુઓ, પૂજ્ય ગુરુજી કહે છે કે જે પણ વ્યક્તિ આ ઉપાયને કરી લે છે તેના જીવનમાં ક્યારે પણ ધનથી જોડાયેલી સમસ્યા ઉત્પન્ન થતી નથી અને ધનની દેવી માતા લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. હવે મિત્રો, આપણે જાણી લઈએ કે પૂજ્ય ગુરુજી દ્વારા બતાવેલા ત્રીજા વિશેષ મહા ઉપાય વિશે. તો જુઓ, આ ઉપાય પણ તમારે અવશ્ય કરવો જોઈએ. તો જુઓ, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ચારે દિશાઓમાંથી ધનની કોઈ કમી ન હોય, એટલે કે તમારા જીવનમાં ચારે દિશાઓથી ધનના જે સ્ત્રોતો છે તે બંધ ન થાય અને ચારે દિશાઓથી તમારા ઘરમાં, તમારા જીવનમાં ધન આવે તો તમારે આજના દિવસે આ ઉપાય કરવો જોઈએ. તો આજના દિવસે પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો નિવાસ હોય છે. પીપળાના વૃક્ષમાં જુઓ, તમારે એક ચોમુખી દીવો લેવાનો છે. તમે માટીનો દીવો પણ લઈ શકો છો અને લોટનો દીવો પણ બનાવી શકો છો. જો દીવામાં તમારે 4 વાટનો ઉપયોગ કરવાનો છે. સાથે જ દીવામાં તમારે ઘીનો ઉપયોગ કરવાનો છે. જો ઘી તમારી પાસે નથી તો તમે તલના તેલનો ઉપયોગ પણ કરી શકો છો અને સાથે તમારે એક ચપટી હળદર પણ લેવાની છે. હવે જુઓ, આ જે ચોમુખી દીવો છે તેને તમારે પીપળાના વૃક્ષ પાસે લઈ જઈ અને પહોંચી જવાનું છે. જુઓ, આ જે દીવો છે તેને તમારે માતા લક્ષ્મીના નિમિત્ત પ્રગટાવવાનો છે. એટલે કે તમારે ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો તમારે 108 વખત જાપ કરવાનો છે. પીપળાના વૃક્ષ પાસે આ જે ચોમુખી દીવો છે તેને તમારે ઉત્તર દિશા તરફ મોઢું રાખીને પ્રગટાવવાનો છે. આ દીવો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આપશે અને તમારી જે દરિદ્રતા છે તેને પણ દૂર કરશે. તો આ રીતે તમારે આ બીજો ઉપાય કરી લેવાનો છે. હવે મિત્રો, આપણે છેલ્લો જાણી લઈએ આ ચોથો ચમત્કારિક ઉપાય વિશે. તો આ ઉપાય ખાસ કરીને રોગ મુક્તિ માટે થનારો છે. તો જુઓ, આ ઉપાય માટે તમારે માત્ર થોડું મધ લઈ લેવાનું છે અને આ મધ સાથે તમારે માત્ર એક લોટો શુદ્ધ પાણી લેવાનું છે તાંબાના વાસણમાં તમારા ઘરેથી. હવે માત્ર આ બે સામગ્રી લઈને સીધા તમારે પહોંચી જવાનું છે ભગવાન શિવના મંદિરમાં. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે શનિવારના દિવસે તમે આ ઉપાય સવારના સમયે પણ કરી શકો છો અને સાંજના સમયે પણ કરી શકો છો. જુઓ, સૌથી પહેલાં તો તમે જે આ મધ લઈને આવ્યા છો તે મધથી તમારે માતા અશોક સુંદરીવાળી જગ્યાએ ઓમનું નિર્માણ કરી દેવાનું છે. તે આ ઓમ તમારે તમારા જમણા હાથની વચલી આંગળી પાસેથી જે અનામિકા આંગળી છે તેનાથી જ બનાવવાનું છે. અને ત્યારબાદ જે તમારી પાસે એક લોટો શુદ્ધ પાણી છે તેને પણ તમારે ધીમે ધીમે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરતા જવાનું છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનું જાપ કરતા રહેવાનું છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું કે પાણી તમારે બિલકુલ ધીમે ધીમે અર્પણ કરવાનું રહેશે અને અર્પણ કરતી વખતે તમારે ઓછામાં ઓછું 11 વખત અથવા તો 21 વાર તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરી લેવાનો છે. પરંતુ જેવું જ આ પાણી શિવલિંગ પર વહીને જલધારી તરફ વહેશે તો આ પાણીમાંથી તમારે એ જ પાત્રમાં થોડું પાણી લેવાનું છે અને આ પાણીને તમારે મહાદેવ પાસેથી ઔષધિ સ્વરૂપને પ્રાપ્ત કરી લેવાનું છે. તમારે મહાદેવને પ્રાર્થના કરી લેવાની છે હે મહાદેવ, હું આ પાણીને ઔષધિના સ્વરૂપે મારા ઘરે લઈ જઈ રહ્યો છું. મારા પરિવારના સભ્યોને બીમારીથી દૂર રાખજો. તે તમારી બીમારીને ઠીક કરવા માટે આ પાણી ઔષધિ સ્વરૂપ બનાવી દે છે. આ રીતે પ્રાર્થના કરીને પાણી તમારે ઘરે લઈ આવવાનું છે. હવે મિત્રો, આ પાણીને તમારે તે વ્યક્તિ પર થોડું થોડું છાંટી દેવાનું છે. અને મિત્રો, પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જે પણ વ્યક્તિ આ પાણીને છાંટી દેશે તેના બધા રોગ અને બીમારીઓ પણ દૂર થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ગુરુજી દ્વારા બતાવેલા આ ત્રણ મહાન ઉપાયો બતાવ્યા છે, જે તમારે અવશ્ય કરવા જોઈએ. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી હતી. મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈપણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલી વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.